નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના ડેરીયા ગામે એક જ રાતમાં 6 ખેડૂતોના બોર પરથી રૂપિયા 38,200નો કેબલ વાયર અને ફ્યુઝની ચોરી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના ડેરિયા ગામના ખેડૂતોને 7 ડિસેમ્બરની રાત્રે મોટો આંચકો લાગ્યો છે. એક જ રાતમાં ગામના વાગડ વિસ્તારમાં આવેલા 6 ખેડૂતોના બોર પર અજાણ્યા ચોરોએ ધરાધર તાળા તોડીને કુલ 84 મીટર કેબલ વાયર અને 9 ફ્યુઝ ચોરી કરી લીધા હતા. ચોરીની કુલ રકમ રૂપિયા 38,200 જેટલી થાય છે. ફરિયાદી અમૃતભાઈ રણછોડભાઈના જણાવ્યા અનુસાર 8 ડિસેમ્બરની સવારે 8 વાગે તેઓ અને અન્ય ખેડૂતો બોર પર પાણી ચલાવવા માટે ગયા હતા, ત્યારે ઓરડીના તાળા તૂટેલા હાલતમાં મળી આવ્યા હતા. અંદર જોયું તો બોરમાંથી લોખંડની પાઇપ સુધીનો કેબલ વાયર કપાઈ ગયો હતો અને બોક્સમાંથી ફ્યુઝ પર ગાયબ હતા. ચોરી થયેલા મુદ્દામાલની વિગતો જાણીએ તો અમૃતભાઈ પટેલ જે પોતે ફરિયાદી છે, જેમનું 10 મીટર કેબલ વત્તા 3 ફ્યુઝ રૂપિયા 6200ની કિંમતના ચોરી થયેલ છે. બાબુભાઈ મણિલાલ પટેલ જેમના ખેતરમાંથી 10 મીટર કેબલ અને 3 ફ્યુઝ એમ કુલ કિંમત 62,000 રૂપિયાની ચોરી થયેલ છે. હરગોવનભાઈ સાકાભાઈ પટેલ જેમને 6 મીટર કેબલ રૂપિયા 2,000 રૂપિયાનું ચોરી થયેલ છે. જયંતિભાઈ ગિરધરભાઈ પટેલ જેમનું 10 મીટર કેબલ વત્તા 3 ફ્યુઝ એમ કુલ મળીને 6200 રૂપિયાની ચોરી થયેલ છે. ડાયાભાઈ ગિરધરભાઈ પટેલના ત્યાં 8 મીટર કેબલ રૂપિયા 2600 રૂપિયાનું, જ્યારે ઠાકોર પ્રતાપજી દિવાજી 40 મીટર કેબલ રૂપિયા 15,000નું, આમ કુલ 84 મીટર કેબલ વાયર 10 એમએમનું રૂપિયા 30,100 વત્તા 9 ફ્યુઝ 8100, કુલ રૂપિયા 38,200. આ ઘટનાને પગલે લાડોલ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ચોરો સામે ચોરીની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. એએસઆઈ કિરણકુમાર ચૌધરી તપાસના ચાર્જમાં છે. ગ્રામ્ય વિસ્તારમાં કેબલ ચોરીની આ પ્રકારની ઘટનાઓને સતત વધી રહી હોવાથી ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ઘણા ખેડૂતોએ રાત્રે બોર પાસે પહેરો ગોઠવવાની ફરજ પડી છે તેવી ફરિયાદો ઉઠી છે. પોલીસે આરોપીઓને ઝડપી પાડવા સીસીટીવી ફૂટેજ અને અન્ય પુરાવા એકઠા કરીને કામગીરી અને તપાસ શરૂ કરી છે.